નમસ્કાર મિત્રો, હળવદ શહેરમાં આવેલ મહર્ષિ ગુરુકુલમાં કલાર્પણમ્ કાર્યક્રમ જે છે તેનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ચાર દિવસના કાર્યક્રમમાં એક હજારથી વધુ જે વિદ્યાર્થીઓ છે તેઓએ ભાગ લીધો હતો. સાંસ્કૃતિક જુદા જુદા જે કાર્યક્રમો છે તે રજૂ કરવામાં આવ્યા હતા. આપણી સાથે મહર્ષિ ગુરુકુલના એમડી રજનીભાઈ સંઘાણી છે. વધુ માહિતી આપણે તેઓ પાસેથી લઈએ. રજનીભાઈ, ચાર દિવસનો કાર્યક્રમ, એક હજારથી વધુ વિદ્યાર્થીઓએ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોમાં ભાગ લીધો હતો, શું કહો?
મેહુલભાઈ, છેલ્લા ચાર દિવસ થયા મહર્ષિ ગુરુકુલ ખાતે વાર્ષિક ઉત્સવ નિમિત્તે કલા પણ કાર્યક્રમ, કલા મને પોતાની કલા, વિદ્યાર્થી પોતાની કલા રજૂ કરે, એની જે આવડત છે એ સ્ટેજ ઉપર રજૂ કરે, એના માટે ચાર દિવસ સુધી વિવિધ વિભાગોનો કાર્યક્રમ થયો. એમાં મેહુલભાઈ હજાર નહીં પણ અઢારસો પ્લસ વિદ્યાર્થીઓએ આમાં ભાગ લીધો. આજે ધોરણ નવ અને અગિયારના બાળકોએ એક રામચંદ્ર માનસ, ભગવાન રામના જીવન ચરિત્રો ઉપર સરસ મજાની એક લાંબી નાટિકા રજૂ કરી અને બધાને મંત્રમુગ્ધ કરી દીધા. તો આજે તમામ વાલીઓ અને વિદ્યાર્થીઓ આ ચાર દિવસનો કાર્યક્રમની પૂર્ણાહુતિ થઈ અને ખૂબ ખુશ છે અને બાળકોએ ખૂબ સારી રીતે પોતાની કલા રજૂ કરી.
ઓકે, કીધું ને અઢારસો વિદ્યાર્થીઓ, અઢારસો વિદ્યાર્થીઓ એટલે એમાં કેજી એલકેજીથી માંડીને ધોરણ બાર સુધીના,
કેજીથી અગિયાર સુધીના તમામ વિદ્યાર્થીઓ હતા.
ઓકે, આ વિદ્યાર્થીઓની કોલેજ સહિત વિદ્યાર્થીઓ સહિત જે છે દરરોજ ચાર દિવસનો જુદો જુદો કાર્યક્રમ હતો, એટલે વાલીઓ જે છે એ પણ હાજરી આપતા હતા.
કોલેજ સહિત કોલેજ સહિત
ચાર દિવસ બે થી ચાર, બે થી ચાર.
બેથી ચાર. વાર્ષિક ઉત્સવના ભાગરૂપે જે કલા અર્પણમ કાર્યક્રમ હતો એમાં અલગ અલગ દિવસે Gujarati medium, English medium, college વિભાગ, સાયન્સ કોમર્સ અને ગુજ નવ દસ, આમ જુદા જુદા ચાર દિવસ કાર્યક્રમ ચાલ્યો. ચાર દિવસમાં અઢારસોથી વધુ બાળકોએ ભાગ લીધો. બાળકોનો ઉત્સાહ વધારવા વાલીઓ પણ મોટા પ્રમાણમાં આવ્યા. બાળકોએ પોતાની અંદર રહેલી સુસુપ્ત શક્તિઓ કલા મારફતે અર્પણ કરી, રજૂ કરી અને બધાને મંત્રમુગ્ધ કરી દીધા હતા અને વાલીઓ પણ આ આમાં ભાગીદાર થઈ અને ખૂબ ખુશ થયા હતા.
હું અડાલજા દ્રષ્ટિ ધોરણ અગિયાર સાયન્સમાં મહર્ષિ ગુરુકુલમાં અભ્યાસ કરી રહી છું. ચાર દિવસથી અમારે અહીંયા ગુરુકુલમાં કલા અર્પણમ નામનો કાર્યક્રમ ચાલુ છે. તેમાં અલગ અલગ વિભાગના અલગ અલગ વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે. આજે અમારે ધોરણ અગિયાર અને નવના વિદ્યાર્થીઓનો કલા અર્પણનો કાર્યક્રમ માણ્યો. વિદ્યાર્થીઓને પણ મજા આવી, વાલીગણ પણ આવ્યા હતા, તેમને પણ મજા આવી, શિક્ષકગણને પણ મજા આવી. અહીંયા મહર્ષિ ગુરુ